વિવેકભાઈ, તમને ગેસ એસિડિટીની ફરિયાદ થતી અને ક્યારેક ગભરામણ જેવું થતું, એસિડિટી બળતરા થતી છાતીમાં ને પેટમાં ને અને પેટમાં તકલીફ રહેતી, આ ફરિયાદ તમને કેટલા સમયથી હતી?
હમ તકલીફ આશરે સમજી લો ચાર ત્રણ ચાર મહિના થયા હતી મને.
બરાબર. તમારું ગામ કયું ભાઈ?
મારું ગામ સિનુગ્રા, અંજાર.
સિનોગ્રા, બરાબર છે. હવે જ્યારે આ તકલીફ તમને થતી તો તમે કોઈ કેટલા ડૉક્ટરને બતાવ્યું હતું?
આ મેં ત્રણ ડૉક્ટરને બતાવ્યા. એક ગેસ્ટ્રોલોજીમાં બતાવ્યું.
બરાબર બરાબર. ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટે એન્ડોસ્કોપી કરી હતી?
હા, પહેલી દવા લીધી, પછી બીજી વાર મેં ગયો તો એન્ડોસ્કોપી કરાવી.
બરાબર. શું સાહેબે નિદાન કર્યું?
સાહેબે એમ કીધું હતું કે ગેસ એસિડિટી છે,
હમ
જે ગોળી લઈ લ્યો ને મટી જશે. બસ હું એક મહિનો દવા લીધી, પણ દવા પૂરી થઈ ગઈ જાય ને પાછી આવી તકલીફ થઈ જાય.
કેટલા મહિના દવા કરી એની? બરાબર. પાછી તકલીફ થઈ જાય. શું શું થતું ભાઈ એમાં તમને?
હા, એ છાતીમાં બળતરા થાય, પેટમાં ગડબડ થાય, પછી મોજારો થાય, પછી ખોટા ખોટા વિચાર આવે, આમ ગભરામણ જેવું થાય આમ.
પછી? હા, ગભરામણ થાય, ખોટા વિચાર આવે. બરાબર છે. અને જ્યારે તમે આપણી પાસે આવ્યા અને આપણે રેગ્યુલર જે છે એ દવા કરી, આયુર્વેદ નિદાન કર્યું અને દવા કરી, આપણી દવા અત્યારે બે અઠવાડિયાની દવા થઈ, બે અઠવાડિયામાં તમને કેટલું સારું લાગે મારા ભાઈ?
હમ હા સાહેબ, આમ જોવા જઈએ તો એંસી ટકા જેવું સારું છે.
એંસી કેટલું સારું લાગે, બરાબર.
હા,
ઝડપથી દવા અસર કરી ગઈ હતી? પહેલાં જ અઠવાડિયાથી અસર આવવાની શરૂ થઈ ગઈ હતી?
ના, પહેલાં જ અઠવાડિયે ફરક ઘણો પડી ગયો.
બરાબર. હવે ગભરામણ જેવું થાય છે?
ના, આવું કાંઈ નથી થતું હવે, બસ.
એસિડિટીની ગોળી બીજી એલો વિલાયતી કોઈ ખાવી પડે છે?
ના, હજી સુધી નથી ખાધી હવે.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં.
કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. વિવેકભાઈ, હું તમારે ઉદ્દેશથી તમારા કેસમાંથી લોકોને એ જ સમજાવવા માગું છું કે ગેસ એસિડિટીની તકલીફ બહુ ઓછા સમયથી હોય ને, જેમ કે તમે ત્રણેક મહિનાથી તમને તરત ખબર પડી ગઈ ને તમે આવી ગયા, બરોબર છે?
હા.
નહીંતર પેશન્ટ લાંબા સમયથી હેરાન થતા હોય, ગભરામણ થાય, આ થાય, તે થાય, સતત ગોળીઓ ખાધા રાખે ને પછી જેમ જેટલો જૂનો કેસ થાય એટલે એને મટવામાં વાર લાગે, એની બદલે જેટલું ઝડપથી આવે એટલું જે છે ઝડપથી મટે.
હમ. હમ.
એટલે આપણે લોકોને એ સમજાવવા માગીએ છીએ કે ગેસ એસિડિટીની શરૂઆત હોય ને ત્યારથી જ આયુર્વેદ સારવાર લેવી, જેથી ઝડપથી મટે, બરોબર ને?
હા, એ આપણે ખબર નથી ને અહીંયા જ આવીએ.
બરાબર. તમારો અનુભવ કેવો રહ્યો ભાઈ? સરસ, ખૂબ સરસ.
બહુ સારું છે.
અને દવાથી તમને સારું લાગે છે એકદમ?
ના, ઘણું સારું લાગે.
ધન્યવાદ, નમસ્તે.
મસ્ત.